નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વ્યારા શહેરને અડીને આવેલ ગામ ચીખલીના ગ્રામજનો દ્વારા તાપી કલેક્ટરને આવેદન. વ્યારાથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલા નાની ચીખલી ગામના ગ્રામજનો દ્વારા તાપી કલેક્ટરને આવેદન આપતા જણાવ્યું હતું કે અમારા ગામમાં ગયા દિવસોમાં અલગ ભાષા બોલતા અજાણ્યા ઈસમો અચાનક આવીને ડ્રોન ઉડાવી સર્વે કરી રહ્યા છે. તેઓને ગ્રામજનો દ્વારા પૂછતા તેઓ દ્વારા વ્યારા નગરપાલિકાની પરમિશનથી સર્વે કરી રહ્યા હોવાનું જણાવેલ. ચીખલી ગ્રામજનોમાં એવી પણ લોકચર્ચા ચાલી રહી છે કે ગામની ગૌચર જમીન જીઆઈડીસીને અને ચીખલી ગામને નગરપાલિકામાં સમાવેશ કરવાની તજવીજ હાથ ધરાઈ રહી હોવાથી ગ્રામજનો દ્વારા ગ્રામસભા બોલાવી ગામમાં કોઈ પણ જાતના સર્વે કે નગરપાલિકામાં સમાવેશ કરવાની અને ગૌચર જમીનને જીઆઈડીસીને આપવા બાબતે નામંજૂર કરી ગ્રામજનો દ્વારા ઠરાવ કરવામાં આવેલ છે. તે અંગે તાપી કલેક્ટરને આવેદન આપી ચીખલી ગામના ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ રજૂઆત કરવામાં આવી હતી.
મારું ગૌચર છે, જીઆઈડીસી નાખવા એ લોકો માંગતા છે, અમારે આપવાનું નથી. ના, નગરપાલિકામાં અમારું ગામ લેવા માંગે છે. અમારું ગ્રામ પંચાયત ચાલતી છે, અમે નગરપાલિકામાં આપવાના નથી અમે.
જય આદિવાસી. મારું નામ દિવેશ દિવેશભાઈ અરવિંદભાઈ ગામિત છે. હું ચીખલીનો રહેવાસી છું. અમારે આજે કલેક્ટર ઓફિસમાં એક ઠરાવ, ગ્રામસભાનો ઠરાવ આપવા માટે આવ્યા છે, જેમાં એવો ઉલ્લેખ છે કે અમારા ગામની અંદર, એટલે કે ચીખલી ગામની અંદર કેટલાક સમયથી વ્યારા નગરપાલિકાવાળા એ લોકોના લેટર પેડ પર પરમિશન આપે છે કે ચીખલી ગામમાં તમે સર્વે કરો, રેવન્યુ રેકર્ડની તપાસ કરો, પણ અમારું ગામ નગરપાલિકા હદમાં આવતું નથી. છતાં પણ નગરપાલિકાવાળા ગેરકાયદેસર રીતે અમારા ગામની અંદર સર્વે કરાવે છે. વારંવાર એ લોકોને ના પાડવા છતાં, ગામમાંથી ભગાવવા છતાં વારંવાર એ લોકો બહારના સર્વેયરોને મોકલે છે અને ગામમાં ભયનો માહોલ, શાંતિ ભંગ કરી રહ્યા છે. એના માટે આજે અમે કલેક્ટરને આવેદન ઠરાવ આપ્યો છે કે અમારા ગામની અંદર હવે પછી કોઈ પણ પ્રકારે આ પ્રકારનો સર્વે કરવામાં આવશે નહીં અને જો કોઈ સર્વે કરતા દેખાશે તો એમની સાથે જે કંઈ પણ થશે એની જવાબદારી તંત્રની રહેશે, ગામ લોકોની કોઈ જવાબદારી રહેશે નહીં. અગાઉ જીઆઈડીસી વાળા સર્વે કરવા માટે આવ્યા હતા, એ બાદ આ નગરપાલિકાવાળા આવે છે, પણ નગરપાલિકા તો અમારા ગામમાં લાગુ છે જ નહીં, તો શા માટે સર્વે, શેનું સર્વે, એની કોઈ જાણ કરતા નથી. ફક્ત આવીને જબરજસ્તી સર્વે કરે છે અને જ્યારે ના પાડીએ ત્યારે પણ સામું બોલે છે, લોકો પર હુમલો કરવાની વાત કરે છે, એ પણ બનાવ બન્યા છે. એટલા માટે અમે આજે કલેક્ટર સાહેબને પણ કીધું છે કે હવે પછી આવું બનશે તો ગામવાળા એ લોકોને માફ કરશે નહીં અને જે કંઈ પણ થશે એની જવાબદારી ગામવાળાની રહેશે નહીં. અધિકારી દ્વારા ફક્ત કાયમ માટે એક જ વસ્તુ જણાવવામાં આવશે કે અમે જોઈ લઈશું, પણ આજ દિન સુધી કોઈ પણ જવાબ એ લોકો દ્વારા આપવામાં આવતો નથી.
મારું નામ દેવેનભાઈ સિંહ ગામિત, હું ચીખલીનો માજી સરપંચ છું. આજે અમે કલેક્ટર સાહેબને ગ્રામસભાનો ઠરાવ આપવા માટે આવ્યા હતા. અમારા ગામમાં છેલ્લા એક દોઢ મહિનાથી નગરપાલિકા દ્વારા અલગ અલગ ફળિયામાં સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. એ બાબતે અમે આજે ઠરાવ આપ્યો છે અને સર્વેયરોને વારંવાર પકડીને એ લોકોને સમજાવ્યા છે, છતાં એ લોકો સાની રીતે આવી જાય છે. રાતના આઠ દસ વાગે આવે છે, અઢી વાગે બી રાતના આવ્યા છે. એટલે અમે આવેદન આપ્યું છે. હવે પછી એ લોકો આવશે તો એ લોકોને કોઈ પણ જાતનું કંઈ થશે તેની ગ્રામ પંચાયત કે ગામ લોકોની જવાબદારી રહેશે નહીં.